હાલમાં ક્ષત્રિય સમાજના લોકો દ્વારા રૂપાલા વિરુદ્ધ દેખાવ કરવામાં આવી રહ્યા છે, તો ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ તેજ કરી છે. તો dhandhuka ખાતે ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જે બેઠકમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ ઉઠી હતી.
રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો. ક્ષત્રિય બહેનો છે, એમને ટિકિટ રદ કરવી જ પડશે, કારણ કે કોઈને એ માટે ટેકો આપવો જ નહીં. નકર અમારા ક્ષત્રિય ભાઈઓ છે, બહેનો છે, એમને આખા અત્યારે હાલ તમે અડધા હજુ તો હજુ બાજરીના રોટલા અડધા જ શેક્યા છે, હજુ વધારે શેકાશે તો દરેકનું લોહી તને ઉકળશે.
એ રૂપાલા સાહેબને ખબર નહીં, મોદી સાહેબને ખબર નહીં. આપણું કહેવાનું રાજપૂત એટલે રાજપુત્ર, રાજપૂત એટલે રાજપુત્ર, રાજપૂત, રાજપૂતનો પછી અપભ્રંશ થઈ આપણે રાજપૂત કહીએ છીએ. આપણે આ દેશના શાસકો છીએ અને આ દેશના શાસનકર્તાઓ છીએ. એટલે રાજપૂત, રાજપૂતનો પછી રાજપૂત અપભ્રંશ થયો છે. એટલે આપણી પરંપરા શહીદી, વીરત્વ, વાણી, વચન અને સંસ્કારિતા એ મહત્વની વસ્તુ છે.